બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સુરતના ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ હીરાબાના નામે દીકરીઓના શિક્ષણ માટે અનોખી ઉદાર પહેલ કરી છે. Hiraba no Khmkar અભિયાન હેઠળ અત્યાર સુધી બસો એકાવન દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાની સહાય આપવામાં આવી છે, જ્યારે ધનતેરસના દિવસે વધુ એકસો એકાવન દીકરીઓને આ લાભ મળશે. કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો સંકલ્પ Piyush Desai એ વ્યક્ત કર્યો છે. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન મળે અને સમાજમાં શિક્ષણનો પ્રકાશ વધુ ફેલાય તે હેતુસર શરૂ કરાયેલા આ અભિયાન સુરતની ઉદ્યોગ જગતમાં ચર્ચાનો વિષય બન્યું છે.
શિક્ષણ દ્વારા સમાજની ઉન્નતિનો સંદેશ આપતા સુરતના યુવા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેઓની માતા હીરાબાના નામથી Hiraba no Khmkar શીર્ષક હેઠળ અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ પહેલ હેઠળ પિયુષભાઈએ એકવીસ હજાર આર્થિક રીતે નબળી દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાની સહાય આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સહાયરૂપ રકમથી દીકરીઓને શાળા ફી, પુસ્તકો, યુનિફોર્મ અને જરૂરી શૈક્ષણિક સહાય મળશે. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષિત કરવી એ સમગ્ર સમાજની પ્રગતિનું પ્રથમ પગથિયું છે. દીકરી મજબૂત બનશે તો કુટુંબ અને રાષ્ટ્ર મજબૂત બનશે. આ અભિયાનનો શુભારંભ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ તબક્કામાં બસો એકાવન દીકરીઓને સહાય અપાઈ હતી. હવે આવનારા ધનતેરસના શુભ અવસર પર વધુ એકસો એકાવન દીકરીઓને સહાય આપવામાં આવશે.
માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એવો એક દ્રઢ સંકલ્પ લીધો હતો કે હું એકવીસ હજાર જેટલી દીકરીઓને આર્થિક મદદ રૂપે સાડા સાત હજાર રૂપિયા જે એમના સ્કૂલની ફીસ તરીકે કાં તો પછી એમના શિક્ષણમાં આગળ વધી શકે એના માટે હું મદદ કરવા માંગતો હતો. એટલા માટે મેં એકવીસ હજાર જેટલી દીકરીઓને આ મદદ પહોંચાડવા માંગુ છું અને મેં આ વસ્તુનું નામ રાખ્યું છે Hiraba no Khmkar, જે માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના નામ પર મેં આ Hiraba no Khmkar રાખેલું છે. વિચાર મને પ્રેરણા એ એટલા માટે આવી કે જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે દેશ અને દેશના નાગરિકો માટે અને બેન દીકરીઓ માટે આટલું બધું કરતા હોય ત્યારે હું એક નાનું એવું એક પહેલ ચાલુ કરી છે અને આ પહેલ શિક્ષણ અને જે દીકરીઓ જે ભણી નથી શકતી એના માટે હું મદદરૂપ થવા માંગુ છું, એના માટેનો મેં આ વિચાર કર્યો છે.
ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાળોટા ગામના વતની પિયુષભાઈનો જન્મ એકવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ થયો હતો. હાલમાં તેઓ સુરત શહેરમાં ટેક્સટાઇલ, જમીન વેચાણ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળતાપૂર્વક કાર્યરત છે. સમાજ સેવાની ભાવના સાથે શરૂ કરાયેલા Hiraba no Khmkar અભિયાન ઉદ્યોગપતિઓ અને યુવાનો માટે પ્રેરણારૂપ છે, જે દર્શાવે છે કે સાચી સફળતા એ ત્યારે જ મળે છે જ્યારે એને સમાજ સાથે વહેંચવામાં આવે.